અમે નર્મદાની પરિક્રમા લેવા જાવી છીએ.
બોલ એટલે.
હેલો ગાઈઝ, અમે નર્મદાની પરિક્રમા જાવી છીએ અને અડધું પાર કરી દીધું છે. આઠ વાગ્યાના નીકળ્યા, અત્યારે કેટલા વાગ્યા પપ્પા?
અત્યારે વાગી ગયા છે અગિયાર ને સવા અગિયાર વાગી ગયા છે અને હવે અહીંથી અમારે થોડુંક જ બાકી રહ્યું છે પહોંચવામાં, એટલે રાતે જ અમે પરિક્રમા કરવાના છીએ.
ને અગિયાર.
એટલે રાતે પૂરી થઈ જાય, એટલે માનો કે ત્રણ ચાર કલાકની પરિક્રમા છે, એકવીસ કિલોમીટરની પરિક્રમા કરવામાં આવશે, એટલે લગભગ ત્રણ ચાર કલાક થાય. એટલે એ પરિક્રમા સવાર થાય કે પૂરી કરીને પછીના અમારા આગળના સ્થળ કયા લેવાના છે તે પછી પાછું નક્કી કરશું. અને અત્યારે અમે બે ગાડી લઈને જઈ રહ્યા છીએ, એટલે મારી ગાડીમાં સ્પેશિયલ અમે અત્યારે બાળકો લીધા છે, એટલે અમારા છોકરા લીધા છે. અને
હાય.
કે મારી ગાડીમાં સ્પેશિયલ એન્જોય કરવા માટે જ એને રાખ્યા છે. બાકી અમારો ફેમિલી ગ્રુપ છે ને એ બધું બીજી ગાડીમાં છે. બાળકો હારે જ મજા કરવાની છે આપણે, અને બાળકોને જ મજા કરાવવાની છે. કેમ છે બાળકો, બરોબર ને?
મજામાં.
મજા.
હા, મજા મારી હારે જ કરવાની છે ને તમારે?
આવો માસાર જ કરવાની હોય મજા.
હા હા, એટલે જો મારી ગાડીમાં સ્પેશિયલી લોકોએ પહેલેથી જ આગ્રહ કર્યો હતો કે માસા અમે તમારી ગાડીમાં બધા છોકરા છોકરા જ બેસીશું. કીધું કાંઈ વાંધો નહીં, અમને કાંઈ વાંધો નથી, અંદર આવી જાઓ આપણે હારે મજા કરવા. અને આમ જોવો રોડ સુનસાન કેવો છે, લગભગ આ મને લાગે ફોર વ્હીલ ફોર વ્હીલ બધી ત્યાં જ જાતી હશે એવું લાગે છે, કે બધી ફોર વ્હીલ જ જાય છે.
આવજો ગાઈસ, મજા આવશે.
એટલે મને લાગે બધા ત્યાં નર્મદાના ઘાટ પરિક્રમા જ કરવા જતા હશે એવું લાગે છે ત્યાં જોતા.
રોની કંઈક કહે છે આને આમ બોલ્યો કંઈક કહે છે.
અને
તું કેસો?
તમે આવજો ગાઈસ, મજા આવશે પરિક્રમા કરવાની નર્મદાની. હા હો.
હા, હજી પણ હવે તો તમે ન નીકળી શકો કેમ કે મોડું થઈ જાય તમારે. અમે વીડિયો કાલે મૂકવાના છીએ એટલે એટલે તમારે પણ કરવી હોય તો તમે પણ નીકળી જાય, આવી શકો, ભલે પછીના આગલા વર્ષે પણ પહોંચજો એકવાર.
વિડીયો કાલે આવે.
ભાઈ આગળનું ન્યાનું વાતાવરણ કેવું છે એ પણ હું તમને બતાવીશ પછીના વ્લોગમાં.
એક વાર જાય છે એટલે બીજી વાર જવાનું.
આ વ્લોગ અમારો જરૂર જોઈજો અને પછીના વ્લોગ પણ તમને બતાવીશું કે ન્યાનું વાતાવરણ કેવું છે. તો ચાલો મિત્રો, આવજો.
બાય.
Bye Bye guys.
bye.